નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો ઉપર નજર કરીએ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર ગુજરાત, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાની અસરના પગલે ગુજરાતના વિવિધ જિલ્લાઓના વાતાવરણમાં મોટો પલટો આવ્યો હતો. જોકે શક્તિ વાવાઝોડું વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાતા સંભવિત ખતરો ટળ્યો છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. દિવાળી દરમિયાન પણ માવઠા જેવું વાતાવરણ રહેવાની તથા દસથી લઈને તેર ઓક્ટોબર દરમિયાન હળવા વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે અઢારથી લઈને સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે પણ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટી અસ્થિરતા જોવા મળશે. માવઠા જેવું વાતાવરણ રહેવાની શક્યતા છે. ત્રેવીસ ઓક્ટોબર સુધી તો સામાન્ય ગરમી યથાવત રહેવાની શક્યતા છે. હાલ વરસાદી સિસ્ટમ છે કે જેથી ગરમી પડતી નથી, પરંતુ આ સિસ્ટમ વિખેરાઈ જતા ગરમી પડશે. જોકે ત્રેવીસ ઓક્ટોબરથી ગુજરાતમાં ઠંડી પડવાની શરૂઆત થશે, જ્યારે ઓક્ટોબર મહિનામાં બંગાળના ઉપસાગરમાં વધુ સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં દિવાળી પછી પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યા છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી ટોટલ મિત્રો એકવીસ દિવસનું વેકેશન રહેશે, જ્યારે ઉનાળુ વેકેશન ચાર મે બે હજાર છવ્વીસથી લઈને સાત જૂન બે હજાર છવ્વીસ સુધી ટોટલ પાંત્રીસ દિવસનું વેકેશન રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો રજાઓનું આયોજન સરળતાથી કરી શકે છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા ખેડૂતોને મળશે હવે બાવીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા અનેક યોજનાઓ બનાવવામાં આવે છે. આ યોજના થકી ખેડૂતોનો આર્થિક વિકાસ કરવાનો છે. જેમની એક યોજના પીવીસી પાઇપલાઇન યોજના છે. ખેતરમાં પાઇપલાઇન નાખવા માટે મળશે બાવીસ હજાર પાંચસો રૂપિયા સુધીની સહાય. અરજી કરવા માટે તમારે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં જવાનું રહેશે. પીવીસી પાઇપલાઇન યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આ સાથે ઓનલાઈન અરજી કર્યા પછી તમારે થોડીક ઓફલાઈન પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો એમએલએ ઉમેશભાઈ મકવાણાએ ખેડૂતો માટે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને રજૂઆત કરી છે. જ્યાં દર્શક મિત્રો, ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી છે. અતિવૃષ્ટિના કારણે કપાસ અને મગફળીના પાકને નુકસાન થયું છે, તેને લઈને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. આ ઉપરાંત ખેડૂતો સાથે છેતરપિંડી કરીને કપાસમાં હરાજીના ભાવ કરતાં જીનિંગના માલિકો દ્વારા ઓછા ભાવ આપવામાં આવે છે.
તેઓ ઉપર કડક પગલાં લેવામાં આવે તેવી માંગણીઓ પણ કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો? કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં બબ્બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજનાનો એકવીસમો હપ્તો વિતરણની પ્રક્રિયા ઘણા બધા રાજ્યોમાં શરૂ થઈ ગઈ છે. ખેડૂતોને એકસો ને સિત્તેર કરોડ રૂપિયાનો લાભ મળ્યો છે, જેમાં પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર જેવા રાજ્યોમાં ખેડૂતોને આ રકમ છે એ મળી ચૂકી છે. જમ્મુ કાશ્મીરમાં મિત્રો આઠ તારીખના રોજ આઠ પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો મળ્યો છે. અન્ય રાજ્યોમાં પણ ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસોની અંદર એટલે કે દિવાળી દરમિયાન ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા થશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાધનપુરમાં ખરીફ પાકને વ્યાપક નુકસાન. રાધનપુર પંથકમાં બેતાલીસ હજાર બાસઠ હેક્ટરમાં તુવેર, અડદ, ગુવાર, કપાસ, એરડા, બાજરી, કઠોળ, ઘાસચારાનું વાવેતર થયું છે. પરંતુ આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ આજથી એક મહિના પહેલાં મિત્રો વરસેલા ભારે વરસાદના કારણે ખેતરો સરોવરની જેમ ભરાઈ ગયા હતા, જેના કારણે ઘણા પાકોમાં વ્યાપક નુકસાન થયું છે. રાંધણ તાલુકાના ગ્રામીણ પંથકોમાં ખાસ મિત્રો એકસો ને બ્યાસી મીમી વરસાદ નોંધાયો હતો, જેના કારણે ખરીફ પાકો સંપૂર્ણપણે બરબાદ થઈ ગયા છે. ખેડૂતો સરકાર પાસે પાક નુકસાન માટે વળતરની માંગ કરી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વીઘા દીઠ મળશે શું વીસ હજાર રૂપિયાની આર્થિક સહાય? ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા જે ગુજરાતના ખેડૂત મિત્રો છે કે જેમના માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી છે, ત્યારે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજનાની જાહેરાત કરી છે. રાજ્ય સરકાર દ્વારા અમલ મૂકવામાં આવેલી યોજનાની માહિતી જ્યારે આપણે ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવી હતી અને એમના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર છે તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકોમાં સરળતા મળી રહે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં છે. આ હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ છે, ઇનપુટ ખેતી ખર્ચ છે તથા તો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો ગુજરાતના ખેડૂતોને વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય મળશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજે ખાસ કરીને એક હજાર લાખ રૂપિયાની રકમ છે ફાળવવામાં આવી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો જાણો કયા રાજ્યની મહિલાઓને મળશે મફતમાં એલપીજી ગેસ સિલિન્ડર? તો સૌપ્રથમ મિત્રો આપણે જણાવી દઈએ તો દિવાળી નજીક આવી રહી છે. આ તહેવાર પહેલાં ઉત્તર પ્રદેશના યોગી આદિત્યનાથ સરકારે મહિલાઓને એલપીજીનું વિતરણ શરૂ કરી દીધું છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના મહિલા લાભાર્થીઓને મફત એલપીજી ગેસ સિલિન્ડર મળશે. સરકારી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશના સત્તર મિલિયનથી પણ વધુ મહિલાઓને ઉજ્જવલા યોજના અંતર્ગત લાભ મળશે. આ સાથે મિત્રો તેનો સીધો લાભ પણ મહિલાઓને મળશે. યોગી સરકાર વર્ષમાં બે વખત મફત ગેસ સિલિન્ડર આપે છે, જેમાં એક સિલિન્ડર હોળીના તહેવાર નિમિત્તે અને બીજો સિલિન્ડર છે દિવાળી નિમિત્તે છે એ મહિલાઓને મળે છે. જન ખાસ મિત્રો, જે મહિલાનું ખાતું પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ હશે એવા પરિવારોને જ આ હપ્તો છે મળવાપાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદી શનિવારે બે કૃષિ યોજનાઓની શરૂઆત કરશે, શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોની સ્થિતિ સુધારવા માટે છ પરિણામો પર કામ કરી રહી છે. ગુરુવારે તેમણે કહ્યું હતું કે અમે પીએમ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ સાથે ખેડૂતોની આવક વધારવા અને લોકોને પૌષ્ટિક અનાજ પૂરું પાડવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. કૃષિ મંત્રીએ કહ્યું કે દેશની છેતાલીસ ટકાથી વધુ વસ્તીઓ આજીવિકા માટે ખેતી પર નિર્ભર છે. સરકાર આ ખેડૂતોની સ્થિતિ સુધારવા માટે છ પરિણામો પર કામ કરી રહી છે. તેમણે કહ્યું કે શનિવારે પીએમ મોદી ખેડૂતો પાસે બે નવી યોજનાઓની જાહેરાત કરશે. શિવરાજસિંહે કહ્યું કે પ્રધાનમંત્રી ધન્ય ધન ધન કૃષિ યોજના છે અને બીજું કઠોળ આત્મનિર્ભર મિશન છે. આયોજિત આ નવી યોજના બે છે લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે મુસાફરો માટે આવી ગઈ છે સૌથી મોટી ભેટ. આમ તો કઈ ખુશખબર સામે આવી રહી છે, કારણ કે ભારતીય રેલવે હવે મુસાફરોને તેમની કન્ફર્મ ટિકિટની તારીખ બદલવાની જે વિકલ્પ હતો એ આપ્યો છે. મુસાફરોએ આ માટે હવે કોઈ વધારે ચાર્જ ચૂકવવા નહીં પડે. આ સાથે મિત્રો, આપ સૌ જાણો છો કે આ વ્યવસ્થા અંગે અધિકારીઓ સૂચના આપે છે કે તેઓ દાવો કરવામાં આવે કે રેલવે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આ સુવિધા છે એ શરૂ થઈ જશે. અથવા તો મિત્રો, આપને જણાવી દઈએ તો એકવાર આ સુવિધા લાગુ થયા પછી પણ મુસાફરોને તેમની મુસાફરી યોજના બનાવવા માટે ફેરફારો માટે કોઈ પણ મુશ્કેલી સામે નહીં આવે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગ વગરના વાહન ચાલકો માટે રાહતભર્યા સમાચાર, કારણ કે મિત્રો હવે કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ફાસ્ટેગ વગર અથવા તો મિત્રો ખામીયુક્ત વાહન ચલાવતા વાહન ચાલકો માટે આવ્યા મહત્વના સમાચાર સામે. કારણ કે મિત્રો રાજ્ય સરકારે છે એ જાહેરાત કરી હતી કે પંદર નવેમ્બર બે હજાર પચીસથી વાહન માલિકો એક પોઈન્ટ પચીસ ગણો ચૂકવો એ ચૂનો લગાવ્યો છે. પરંતુ હાલ આપણે જણાવી દઈએ તો મિત્રો, ફાસ્ટેગ વગરના જે વાહનો છે ટોલ પ્લાઝા ઉપર રોકડ રકમ બમણી થઈ ગઈ છે. ટોલ ટેક્સ પર સરકારનો નવો નિયમ, જો તમે ડિજિટલ ચૂકવણીનો પ્રયાસ કરો છો તો સરકાર આ નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે બે લાખ રૂપિયા સુધીની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ યોજનામાં ત્રણસો સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે જાહેરાત છે, જેમાંથી બ્યુટી પાર્લર છે, દરજીકામ છે, મસાલા બનાવટ છે, અગરબત્તી છે, આ સાથે મોતીકામ છે, ભરતગૂંથણ છે. દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ રૂપિયા.